અત્યારે હાલમાં આવી મોટી ખબર. લખપત અને અબડાસા તાલુકામાં તાવના શંકાસ્પદ કેસો પર કચ્છ કલેક્ટર અમિત અરોરા કહે છે કે 22થી વધુ આરોગ્ય ટીમો હાલમાં લખપત અને અબડાસામાં સ્ક્રીનિંગ કરી રહી છે. જે મૃત્યુ થયા છે તેમાં કોઈ પણ પ્રકારનું ક્લસ્ટરિંગ નથી, તેથી પ્રાથમિક દૃષ્ટિએ જ એવું લાગે છે કે કોઈ ચેપી રોગ નથી, પરંતુ જે મામલો સામે આવ્યો છે તેમાં સંપૂર્ણ સાવધાની સાથે દરેક સંભવિત સાવચેતી રાખવામાં આવી રહી છે. તેમણે વધુમાં એક કહ્યું છે કે લખપત અને અબડાસામાં 4 વધારાના ડોક્ટરો રાખવામાં આવ્યા છે, જેઓ સ્ક્રીનિંગ અને ઓડીપી સંભાળી રહ્યા છે. કુલ 26 સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી 11 ટેસ્ટ કરવામાં આવ્યા છે અને તે તાવમાન સ્વાઇન ફ્લૂ નેગેટિવ આવ્યા હતા. ભેંકાર ગામમાં એક કેસનું ડેન્ગ્યુ અને 2 કેસ મેલેરિયા પોઝિટિવ આવ્યા છે. તે ઉપરાંત આરોગ્ય હોસ્પિટલમાં દાખલ થવાની તપાસની પણ કાળજી લેવામાં આવી રહી છે અને તમામ શંકાસ્પદ કેસોને દવા અથવા ઉચ્ચ કેન્દ્રોને મોકલવામાં આવી રહ્યા છે. જણાવી દઈએ કે કચ્છમાં અત્યાર સુધી શંકાસ્પદ આરોગ્યના કારણે 16 લોકોના મોત થયા છે.